તુલા રાશિના લોકોના 31 શુક્રવાર. શુક્રવારનો દિવસ કર્મયોગનો દિવસ. શતાભિષા નક્ષત્ર રાહુના પ્રભાવથી શરૂ થશે. રાહુનો ગુલામી સંજોગ મંગળ સાથે હતો. તમારા જીવનની પરિસ્થિતિ ઝડપી ગતિએ બદલાશે, સમય સમય પર બદલાશે. ખૂબ અનુકૂળ છે, સમય ખૂબ ફાયદાકારક છે, તે ખૂબ ફાયદાકારક હે. વધુ સારા પ્રયત્નો એ વધુ સારા પરિણામોનો ફાયદો છે. સુખ વધશે અને આજે તમારા માટે ફાયદાઓ લાવશે. જ્યારે 6થી 14 મિનિટ પછી પૂર્વાદ્રપદ નક્ષત્ર અને ગુરુનો પ્રભાવ જીવનમાં ખૂબ ખુશી અને ખુશી લાવશે, કારણ કે મંગળ અને ચંદ્રને જીવનમાં ખૂબ ખુશી મળશે. રાત્રે 11 વાગ્યા પછી 40 મિનિટ પછી તમારા માટે વધુ ઉત્સાહ રહેશે. સફળતા ચોક્કસપણે સફળ થશે. તમે જીવનમાં સારા બનશો, તમે જીવનમાં અસરકારક બનશો. આત્મવિશ્વાસ તમારી રીતે વધશે, તમને મળશે પ્રગતિનો માર્ગ, તમે ભાગ્યશાળી બનશો. પરિસ્થિતિને બદલવાની સફળતા તુલા રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે આજે તમારી કુંડળીમાં ગ્રહોની દ્રષ્ટિ તમારી કુંડળીના ગ્રહોના શુભ પરિણામો પ્રદાન કરી રહી હૈ. સાતમા મકાનમાં દેશના બુધના દેશની ઉપર દેશનું પરિણામ, પાંચમા મકાનમાં ચંદ્રનો ઉદ્ભવ, ચંદ્રના ફાયદા પર ચંદ્રની દ્રષ્ટિ સૂર્ય શુક્રનો ટ્રિગર તૈયાર થઈ જશે. તે છે જીવનમાં મોટા ફાયદાઓનો સરવાળો. તમારા બધા અવરોધો જીવનમાં દૂર કરવામાં આવશે. આજે તમારા માટે ફાયદાકારક છે. આજે પશ્ચિમ દિશામાંથી દિવસ આરામ ન કરો, કારણ કે મંગળ મંગળ સાથે રાહુનું સંક્રમણ છે અને શુક્ર દ્વાદશમાં સંક્રમણ કરતી વખતે ગુરુ સાથે બેઠો છે. જો તમે ઉત્તર દિશા અથવા પૂર્વ દિશાથી દિવસની શરૂઆત કરો છો તો દિવસ તમારા માટે વધુ ફાયદાકારક રહેશે. સારી સફળતા સારી રહેશે. આ પરિસ્થિતિ તમારા જીવનમાં વધુ સારી રહેશે. સમય અનુકૂળ છે. કાર્યની સિદ્ધિ તમને અસરકારક બનાવશે. નસીબદાર રંગ પીળો, ચેતવણી નંબર ભાગ્ય સાબિત થશે. તેથી તુલા રાશિના ચિહ્નો માટે રાહુનો પ્રભાવ. તમારી કુંડળીમાં બૃહસ્પતિ સૂર્યને એકસાથે સ્થાનાંતરિત કરી રહ્યો છે અને રાહુના ચંદ્ર મંગળ સાથે શનિ સાથે સંયોજનને આજે આ સફળતા મળશે. તેથી ચાલો આજની લિબ્રા કુંડળી શ્રી રામ હનુમાન શ્રી રામ હનુમાનને વિગતવાર રીતે જાણીએ. શ્રી હનુમંતા કટોકટીથી સુરક્ષિત છે. મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધન હનુમાન જય જય હનુમાન. પ્રેમ હતો પ્રેમ એક રોકર હતો. મહાવીર હનુમાન હનુમાન સંકટ મોચન કૃપાનિધન જય હનુમાન જય હનુમાન. એક હનુમાન મે શુક્રવાર જેઠ મહિનાનો દિવસ કૃષ્ણ પક્ષે સાંજે 9 વાગ્યા પછી ઉભરી આવશે, જે પછી નવમી તિથિ માટે 6 ઓજી. તે પછી 5 મિનિટ પછી સાંજે ઘડિયાળ પ્રીતિ યોગ શતાભિષા નક્ષત્ર સવારના 14 મિનિટ માટે રાહુની અસર, તે પછી પૂર્વદ્રપદ નક્ષત્ર ગુરુ ગુરુ દ્વારા પ્રભાવિત છે. શુક્રવારની રાતના 31 મેના દિવસે તમારા માટે ગુરુનો પ્રભાવ છે. પડઘો મંગળ નફાની તક સાથે આવશે કે.
જીવનમાં ખરાબ હતી તે પરિસ્થિતિ હવે અનુકૂળ પરિસ્થિતિ તમારા જીવનમાં ખુશી બદલવાનું શરૂ કરશે. આજે સફળતા પ્રાપ્ત થશે અને તમે જીવનમાં નવી શરૂઆત કરી શકશો, કારણ કે લોર્ડ ઓફ લોઅર તમારી કુંડળીના પાંચમા મકાનમાં સંક્રમિત થઈ રહ્યો હે. મંગળ રાહુ સાથે છઠ્ઠા મકાનમાં, બુધ ગુરુ શુક્રના આઠમા ઘર પર, તમારી કુંડળીના સાતમા મકાનમાં બુધનું સંક્રમણ અને દ્વાદશમાં કેતુનું સંક્રમણ નક્ષત્ર શરૂ થાય છે. આજે તમારી કુંડળીમાં મંગળ સાથે સંક્રમણ થઈ રહ્યું છે, જેના કારણે તમારી આવક ધીરે ધીરે ઝડપી ગતિ વધવાનું શરૂ કરશે. તમારી નાણાકીય સ્થિતિ ખૂબ સારી રહેશે, પૈસા સુકાઈ જશે અને તમારા પ્રયત્નોથી અનુકૂળ પરિણામો આપશે. આજે તમારા માટે ખૂબ ફાયદાકારક છે. કારમાંથી સફળતા તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે અને જીવનમાં સુખનો કોલ તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. તમને જીવનમાં મોટા ફાયદાઓ મળશે. આજે તુલા લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે પાંચમા મકાનમાં સૈનિકનું સંક્રમણ અને તમારી કુંડળીના પાંચમા ઘરમાં ચંદ્રને સંક્રમિત કરવાથી તમારા જીવનમાં મોટા ફેરફારોનો સરવાળો થઈ રહ્યો હે. જીવનમાં ઘણી સારી તકો જે તમારા માટે ઘણી સફળતા લાવશે, જેના કારણે સંપત્તિ સુખમાં વધારો કરશે, સુખ વધશે, તમને સારા નસીબ મળશે. પ્રયત્નોના પ્રયત્નો રાઘવ સાથે સંક્રમણ કરીને અને બુધને તમારી કુંડળીના સાતમા મકાનમાં સ્થાનાંતરિત કરીને સફળ થશે. તમને જીવનમાં નવી ખુશી મળશે, પરંતુ તમને જીવનમાં મોટી નવી ખુશી મળશે. તમે તમારા જીવનમાંથી નફો મેળવશો. તમારા જીવનનો અવરોધ તમારા જીવનથી ખલેલ પહોંચાડશે. હવે તમને વધુ સારા કાર્યના વધુ સારા પરિણામો મળશે. તમારામાં વિશ્વાસ કરો, તમારા મગજમાં વિશ્વાસ તમારા જીવનમાં મોટી સિદ્ધિ લાવશે. અસરકારક જીવન સુખ હશે અને સારા નસીબને તમારા માટે સફળતા માટે સારી તક મળશે. પ્રતિષ્ઠા વધશે. ચંદ્રનું સંક્રમણ શનિ સાથે હતું. વ્યવસાય ખૂબ સારો રહેશે, આદર મેળવવો ખૂબ જ સારો રહેશે, પરંતુ બુધ સાતમા મકાનમાં સંક્રમણ કરતી વખતે તમારી કાઝીમાં મોટી સફળતા લેશે. તમારી ઈચ્છા તમારી ઈચ્છા લાવશે, તમારી મહત્વાકાંક્ષા. આજે પૈસા કમાવવાનું સારું નસીબ જ્યારે પણ રાષ્ટ્રપતિ વિચારસરણી સાથે સંક્રમણ કરે છે ત્યારે તે તમારા અશક્ય કાર્યને શક્ય બનાવે હે. તમારી કુંડળીમાં ગુરુ અને શુક્રનું સંક્રમણ છે, જેના કારણે તમારી સ્થિતિ વધુ સારી થઈ રહી છે. વ્યવસાયમાં નફોનો સરવાળો એ નફોનો સરવાળો છે અને શનિની સાતમી દ્રષ્ટિ તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે.
સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થઈ રહી છે અને જીવનમાં આવતા અવરોધો સમાપ્ત થશે. આજે તમે પૈસા કમાવવાના સંદર્ભમાં ખૂબ નસીબદાર બનશો, કારણ કે સાતમા ઘર આજે 11મું ઘર અને બીજું ઘર સંપૂર્ણ દ્રષ્ટિ સાથે જોઈ રહ્યું છે, જેના કારણે તમારી આવક વધશે. મંગળ તમારી સંપત્તિનો ભગવાન છે. રામુ પૈસાથી સંક્રમિત થઈ રહ્યો છે. તમારા હાથમાં પૈસા આવવાનું શરૂ થશે. તે મંગળની મેલોડી સાથે સંક્રમણ કરવા માટે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને દ્વાદશમાં સંક્રમણની આવક પણ વધશે, પૈસા પણ વધશે. આઠમું ઘર સંક્રમણ કરીને તમારા પ્રયત્નો સફળ થશે, જીવન જીવનમાં પ્રાપ્ત થશે, જીવનનો ઉતાર સમાપ્ત થશે અને આજે તમારા માટે એક પ્રકારની પ્રગતિ શરૂ થશે. પ્રેમ જીવન વધુ સારું રહેશે. પાંચમા ઘર પર બેઠેલા ચંદ્ર તમારા પરિવારમાં ખુશી લાવશે, અફેર્સ સારી રહેશે તેમજ આજે તમારું સંપૂર્ણ ફાયદાકારક રહેશે. લગ્ન જીવનમાં સુખ વધશે, જીવન સુંદર રહેશે. મોટા ફાયદા અને સારા નસીબ લાવ્યા હે. આજે શનિનો પ્રભાવ છે, રાહુનો પ્રભાવ, શુક્ર અને ગુરુના પ્રભાવને કારણે જીવનની પરિસ્થિતિમાં ફેરફાર કરી રહ્યો હે. આજનો દિવસ છે કે તમારા કામ તમારા માટે ઉત્સાહથી, તમારા સુખ અને ખુશી અને ખુશીથી તમારા માટે ખુશી સાથે જીતવાનો દિવસ હે. તમે તમારા પોતાના હાથમાં જે પણ કામ કરો છો, તમારું કાર્ય આજે તમને સમૃદ્ધ બનાવશે. શુભ અસરો, નકારાત્મક અસરો તમારા જીવનમાંથી કાબૂમાં આવશે. તમને સારા નસીબનો વરદાન પણ મળશે. આજે તમને તમારા જ કરો છો તો તે વિસ્તારમાં ગુરુની અસર પછી દિવસ તમારા માટે વધુ ફાયદાકારક, સુખ આપવા માટે ભાગ્યશાળી દિવસ સાબિત થશે. નસીબદાર રંગ પીળો તમારા માટે નસીબદાર નંબર હશે. મોટા ટોટી સવારે 4 વાગ્યાથી દિવસની 2 મિનિટનો દિવસની શરૂઆત કરશે. 9થી 16 મિનિટ અભિજીત સહાય 11થી 20 9 મિનિટ હશે અને ડીઝલ આઇડોલ ખૂબ ફાયદાકારક રહેશે. પછી તે ખૂબ ફાયદાકારક રહેશે. પછી તે ખૂબ ફાયદાકારક રહેશે. પછી તે ખૂબ ફાયદાકારક રહેશે. પછી તુલા રાશિના લોકો ખૂબ ફાયદાકારક રહેશે. પછી તુલા રાશિના લોકો ખૂબ ફાયદાકારક રહેશે ને માટે મારા પતિનો સંપત્તિમાં વધારો, સંપત્તિમાં વધારો, અનુકૂળ પરિસ્થિતિ તમારા જીવનમાં સફળતા માટે એક સુંદર તક પૂરી પાડશે.